હાલો ગાઈસ, તો છે ને ફેસબુકમાં આપણે છે ને રીલને વાયરલ કરવાની છે ને હું તમને એક ટ્રીક શીખવાડવાનો છું. જોરદાર ટ્રીક છે. એ ટ્રીક જો તમે એકદમ તમે એ રીતના વીડિયો અપલોડ કરશો ને ફેસબુકમાં, એટલે સો ટકા તમારી રીલ છે ને એ વાયરલ થશે. તો છે ને આજના વિડીયોમાં તમને એ જાણકારી મળી જશે કે આપણે ફેસબુકમાં રીલ કઈ રીતના વાયરલ કરવી. વિડીયોમાં બિના રહીજો ને આપણે ચેનલમાં નવા આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરી લીજો. ફેસબુકમાં છે ને રીલને વાયરલ કરવી હોય ને તો તમને હું એક ટ્રીક શીખવાડું. એ રીતના તમે રીલ અપલોડ કરશો ને ફેસબુકમાં એટલે સો ટકા તમારી રીલ છે ને વાયરલ થશે. તો છે ને વિડીયોમાં બિના રહીજો. તો જો આપણે ફોનની સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ કરી નાખી છે, તો છે ને હંધાઈને પેલા આપણે છે ને ફેસબુક આપણે ઓપન કરી લેવાનું છે. તો આપણે ફેસબુક અહીં ઓપન કરી નાખ્યું છે. હવે આપણે છે ને અપલોડ કરવા માટે ઉપર પ્લસનું નિશાન છે ને એની માથે ઓકે દેવાનું છે. એની માથે જો આપણે રીલ વાયરલ કરવી હોય ને તો આ રીલ લખ્યું એની માથે ઓકે દેવાનું છે. અને આપણે લાંબો વીડિયો બનાવ્યો હોય ને ચાર મિનિટનો પાંચ મિનિટનો, તો એના માટે પણ રીલ માથે આપણે ઓકે નહીં દેવાનું, એની માટે આ પોસ્ટ કરો એની માથે ઓકે દેવાનું. બહુ મોટો વીડિયો હોય ને, પણ આપણે છે ને રીલ છે એટલે આપણે આ રીલ માથે ઓકે દેવાનું છે. તો એને રીલ માથે ઓકે દેવાનું. રીલ માથે એને ઓકે દઈને આપણે જે આપણે આપણે જે રીલ બનાવી હોય ને એ આપણે સિલેક્ટ કરી લેવાની છે. તો પછી જો આગળ છે એની માથે ઓકે દેવાનું છે. જો આવું ઓપ્શન આવી જાય ને, આ મેન રીલ અપલોડ કરવાની ટ્રીક છે ને તે હોય માણસો આ કણે તે ભૂલ કરે એટલે છે ને રીલ વાયરલ ન થાય, કારણ કે આ કણે તમે ભૂલ કરો ને એટલે રીલ વાયરલ ન થાય. કારણ કે મેન ટ્રીક જ ત્યાં કણે છે. આપણે રીલને કઈ રીતના વાયરલ કરી એ બધી ટ્રીક છે ને આમાં ખબર પડી જાય આપણે કઈ રીતના રીલને અપલોડ કર્યું તો વાયરલ થાય. તો છે ને અંદર પહેલાં આપણે અહીં કણે તમારા રીલનું વર્ણન કરો એની માથે ઓકે દઈને એની માથે ઓકે દઈ પછી અહીં કણે આપણે રીલનું લખી નાખવાનું હોય. આપણે જે રીલ બનાવીને એ ટાઇટલ આપણે લખી નાખવાનું. આપણે રીલમાં જે બોલ્યા હોય ને એ ટાઇટલ લખી નાખવાનું. એટલે આપણે ખેતર દેખાડીશું ને એટલે આપણે લખી નાખી ખેતર. હવે છે ને મેન ટ્રીક એ છે કે અહીં કણે છે ને ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ હેશટેગ હોય ને એ લગાડવાના આવે. એટલે જે ટ્રેન્ડિંગમાં હેશટેગ અત્યારે ચાલુ હોય ને ટ્રેન્ડિંગ હેશટેગ અહીં કણે લગાડવાનું એટલે આપણો આપણે જે વીડિયો અપલોડ કર્યો હોય ને એ ટ્રેન્ડિંગમાં જાય અને એને વ્યૂ વધારે આવે અને આપણો આપણો વીડિયો છે ને વાયરલ થવાનો ચાન્સ વધી જાય. એટલે અહીંયા છે ને ટ્રેન્ડિંગ હેશટેગ લગાડવાના. તો એ છે ને અમુક અમુક શું કરે હેશટેગ લગાડ્યા વગર એમને એમ વીડિયો કા રીલ છે ને એ અપલોડ કરી નાખે એટલે એ આપણે જે પ્રોફાઇલ હોય ને એમાં ને એમાં જ તે વીડિયો રહે, બીજા નવા માણસ સુધીના વીડિયો ન પોગે. હેશટેગ લગાડો ને પછી જ તે બીજે નવી પબ્લિક પાસે વીડિયો જવાનું ચાલુ થાય, કારણ કે હેશટેગ વગર તો નવી પબ્લિક પાસે વીડિયો પોગે નહીં. એટલે હેશટેગ લગાડવા બહુ ખાસ જરૂરી છે, કારણ કે મેન ટ્રીક જ તે આ રહી છે. આ હેશટેગ તમે જેમ લગાડો ને વાયરલ હેશટેગ એટલે રીલ છે ને સો ટકા વાયરલ થાય. તો હું હેશટેગ લગાડીને તમને દેખાડું. એક હેશટેગ થઈ ગયું રીલ્સ અને ફેસબુક. જો આપણે છે ને આ ત્રણ ટ્રેન્ડિંગ હેશટેગ લગાડી દીધા એટલે આવી રીતના છે ને હેશટેગ લગાડવા બહુ જરૂરી છે. તો આપણી રીલ છે ને એ ટ્રેન્ડિંગમાં જતી રહે અને આવા નવા નવી પબ્લિક પાસે વીડિયો પોગે અને વ્યૂ વધારે આવે. કારણ કે આ હેશટેગ વગેરે છે ને રીલ કે વીડિયો એકે વાયરલ ન થાય. આ હેશટેગ નાખો પછી જ તે રીલ વાયરલ થાય ને નવી પબ્લિક પાસે વીડિયો પોગે. તો જો તમે પણ છે ને એમને આમ વીડિયો અપલોડ કરતા હોય ને તો એક દાણા ટ્રાય મારજો, તમારે સો ટકા છે ને વ્યૂમાં ફેર પડશે અને નવી ઓડિયન્સ પાસે પણ વીડિયો જવાના ચાલુ થાય છે. એટલે આ જે નવા જે ક્રિએટર હોય ને એની માટે વીડિયો છે. કારણ કે બીજા જાણકાર હોય એને તો બધું આવડતું હોય, એટલે આ જે નવા હોય ને એની માટે આપણે વીડિયો બનાવી છે. પછી આમાં તમારી સ્ટોરી શેર કરો એટલે છે ને એક સ્ટોરીનું ઓપ્શન આવે ને એને પણ ચાલુ કરી નાખવાનું છે. એટલે આપણો આપણે જે રીલ હોય ને એ સ્ટોરીમાં પણ દેખાવા માંડે, એટલે એ વ્યૂ પણ આપણે વધી જાય. એટલે આપણે જો આ કણે ચાલુ કરી દેવાનું છે. તો જો શેરનું ઓપ્શન છે ને એ આપણે ચાલુ કરી નાખ્યું છે. પછી પાછું વી આવવાનું છે અને પાછું જો તમારે ઇન્સ્ટાગ્રામમાં ફેસબુકનો વીડિયો ઇન્સ્ટાગ્રામમાં દેખાય એ રીતના કરવું હોય ને તો જો ત્રીજા નંબરનું જે ઓપ્શન છે ને એની માથે ઓકે દઈને એમાં જો સાર્વજનિક કરી નાખવાનું. આમાં સાર્વજનિક જ છે એટલે એમાં જઈને સાર્વજનિકનું ઓપ્શન છે ને એ ચાલુ કરી નાખવાનું. આમાં જેમ ચાલુ છે ને એ રીતના ચાલુ કરી નાખવાનું, એટલે હે ને ફેસબુકનો વીડિયો ઇન્સ્ટાગ્રામમાં પણ દેખાવાના ચાલુ થાય અને એ એમાં પણ વ્યૂ આવે ને એ વ્યૂનો પણ વધારો થઈ જાય આપણે ફેસબુકમાં. એટલે એ નવી ઓડિયન્સ આવે ને એ પણ આપણા ફેસબુકમાં આવી જાય. તો પછી જો પાછું બી આવવાનું છે. આ પાંચમા નંબરનું એઆઈનું છે ને એ ઓપ્શન તમે એઆઈથી વીડિયો બનાવ્યો હોય ને તો આ ઓપ્શન ચાલુ રાખવાનું, અને એઆઈથી ન બનાવ્યો હોય ને આપણો ખુદનો વીડિયો હોય ને તો આ ઓપ્શન બંધ રાખવાનું. હવે આપણે જે વીડિયો છે અહીંયા કણે વચ્ચે ઓકે દઈશું ને એટલે આપણે અહીંયા થંબનેલ સિલેક્ટ કરવાનું આવે. એટલે થંબનેલ સારું હોય ને એ આપણે જે વિડીયોમાં સારું હોય એ આપણે છે ને સિલેક્ટ કરી લેવાનું. એટલે જો એ આપણે ગમે એ પાર્ટ જે રાખવો હોય ને એની માથે ઓકે દો ને એટલે એ આપણે આવી જાય. અને પછી છે ને સેવ કરો એની માથે ઓકે દઈ દેવાનું, એટલે આપણું એ થંબનેલ તૈયાર થઈ જાય. એટલે એ આ કણે એ જગ્યાએ આપણું થંબનેલ આવી જાય. તો જો છે ને આવી રીતના રીલ અપલોડ કરો ને એટલે સો ટકા ફેસબુકમાં છે ને વ્યૂ આવે જ તે, ન આવે એવું નહીં. પણ તમારે આવી રીતના આવી રીતના તમારે ડેલી છે ને રીલ અપલોડ કરતી જવાની છે. એટલે ડેલી છે ને તમારી રીલ છે ને નવા નવી ઓડિયન્સ જાય અને વ્યૂ છે ને વધારે આવે. કારણ કે મેન ટ્રીક જ તે આ રહી. રીલ વાયરલ કરવી હોય કે વીડિયો વાયરલ કરવો હોય, મેન ટ્રીક જ તે આ રહી. એટલે છે ને આવી રીતના વીડિયો અપલોડ કરો એટલે સો ટકા છે ને તમારી રીલ વાયરલ થાય છે. તો હાલો ઉમ્મીદ કરું છું તમને મારો વીડિયો સારો લાગ્યો છે. સારો લાગ્યો હોય તો તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વિડીયોને લાઇક કરતા રહેજો.